જ્યારે કોઈ પણ વર્કવાળું બ્લાઉઝ અથવા તો કોઈ પ્રિન્ટેડ બ્લાઉઝ હોય એમાં આ ટાઈપનું ગળું આપેલું હોય. હવે ગળું આપેલું છે નોર્મલ સાતથી સાડા સાતનું પહોળું છે અને જ્યારે આપણે ડીપનેક બ્લાઉઝ બનાવતા હોય ત્યારે એની ગળાની પહોળાઈ ઉપરની ચારથી સાડા ચાર અથવા તો પાંચ ઇંચ સુધી હોઈ શકે છે. તો આપણે જે સાતથી સાડા સાતનું ગળું પહોળું છે એને આપણે પાંચ ઇંચનું પહોળું કેવી રીતે કરી શકીએ, આજે આ વિડીયોમાં તમને બતાવીશ. વીડિયો ગમે તો લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને પેજને ફોલો ન કરો તો ફોલો કરી લેજો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ જરૂરથી કરજો કે વીડિયો તમને કેવો લાગ્યો. હવે હું જે બ્લાઉઝ બનાવવાનો છું એ બ્લાઉઝની ગળાની પહોળાઈ છે અહીંયાથી અઢી ઇંચ છે, મતલબમાં ટોટલ આપણે પાંચ ઇંચનું પહોળું થાય. હવે જે આ વર્કવાળું ગળું છે એની ગળાની પહોળાઈ છે સાત પોઈન્ટ પાંચ. હવે જે સાત પોઈન્ટ પાંચનું ગળું પહોળું છે એને આપણે પાંચ ઇંચનું પહોળું કેવી રીતે કરી શકીએ? હવે વર્કવાળું જે બ્લાઉઝ છે એને આપણે આવી રીતે આમ ફોલ્ડ કરી દઈએ. એક્ઝેક્ટ આ વર્ક મળવો જરૂરી છે. હવે વર્ક એક્ઝેક્ટ મળી ગયું હોય ત્યાર પછી આપણે જે આ સાઈડનો વર્કવાળો ભાગ છે ગળું, ત્યાંથી આ સાઈડ આપણે જેટલું ગળાની પહોળાઈ જોતી છે એનું અડધું લેવાનું છે. મતલબ આપણે પાંચ ઇંચનું ગળું જોતું હોય તો અહીંયાથી આપણે બે પોઈન્ટ પાંચ લેવાનું છે. હવે જે આપણે બે પોઈન્ટ પાંચ લીધેલું માપ છે ત્યાંથી આપણે ગળાનું જે લંબાઈ છે ત્યાં સુધી આપણે ક્રોસ લાઇનિંગ કરવાની છે અને આ જે લાઇનિંગ છે એના ઉપર આપણે સિલાઈ લગાવી દેવાની છે. હવે જે આપણે લાઇનિંગ લગાવી હતી એના ઉપર સિલાઈ લગાવી દીધી છે અને હવે આપણે ખોલીને જોઈએ તો ગળું આ ટાઈપનો લુક દેખાય છે. હવે ઉપરથી ગળાની પહોળાઈ આપણે માપી લઈએ. કમ્પ્લેટ આપણે જે પાંચ ઇંચ જોઈએ છે પાંચ ઇંચનું કમ્પ્લેટ ગળું પહોળું થઈ જાય છે. કમ્પ્લેટ બની ગયું પાંચ ઇંચનું ઉપરથી પહોળું નીચેથી પહોળું, એકદમ પરફેક્ટ ગળું બની જતું હોય છે અને કોઈ પણ પ્રોબ્લેમ આમાં આવતો નથી. અને જો તમે સુરતમાં રહેતા હો તો અમારો ઓફલાઈન ક્લાસ જોઈન કરી શકો છો.